ખેડૂતોની માંગને લઈ આમ આદમી પાર્ટી નેતાઓ ઉપવાસ આંદોલન કરવાના છે. સોળ ઓક્ટોબરે રાજુ કરપડા અને પ્રવીણ રામ ઉપવાસ આંદોલન કરનાર છે. Ahmedabad આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમરણાંત ઉપવાસની શરૂઆત કરવાના છે. ખેડૂતોની માંગ સંતોષવાની રજૂઆત સાથે ઉપવાસ આંદોલન શરૂ કરશે. નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવ્યા છે, તેમને છોડવાની માંગ કરી. આમ આદમી પાર્ટી કાર્યાલય પર આમરણાંત ઉપવાસ કરીશું તેવું પ્રવીણ રામે કહ્યું. નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ કરશો નહીં. ખેડૂતોને અપીલ કે ક્રાંતિ ચાલુ રાખજો.
મારી પ્રશાસનને વિનંતી છે, તમને દુશ્મની છે તો રાજુ કરપડાથી છે, પ્રવીણ રામથી છે, તમને દુશ્મની ખેડૂતોથી શા માટે છે? તમામ ખેડૂતોને ટૂંક સમયમાં છોડી દેવામાં આવે. હું અને પ્રવીણભાઈ રામ આવતી સોળ તારીખ એટલે કે પરમ દિવસ Ahmedabad પાર્ટી કાર્યાલય ખાતે બપોરે અગિયાર કલાકે અનશન પર બેસવાના છીએ. પોલીસને લઈ જવા હોય અમને ત્યાંથી લઈ જાય, પણ મારા નિર્દોષ ભાઈઓ ખેડૂતોને છોડી દે, આ નમ્ર વિનંતી કરું છું.
Ahmedabad આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે હું અને રાજુભાઈ કરપડા બંને બે માંગો સાથે. પહેલી માંગ એ કે જે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતોની માગણીઓ છે પૂર્ણ કરવામાં આવે, અને બીજી માગણી કે જે નિર્દોષ ખેડૂતોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે એ નિર્દોષ ખેડૂતોને છોડી દેવામાં આવે. આ બંને માગણી સાથે અમે બંને વ્યક્તિઓ ત્યાં આમરણ ઉપવાસ ઉપર અગિયાર વાગે બેસવાના છે. પોલીસે અમને પકડવા હોય તો પકડી લે, અમારું આંદોલન ચાલુ રહેશે, અમારી ક્રાંતિ ચાલુ રહેશે. અને હું જનતાને પણ કહેવા માંગુ છું કે રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી, રાજુ કરપડા કે પ્રવીણ રામ મહત્વના નથી. અમને ભલે જેલમાં લઈ જાય, ખેડૂતો માટે જેલમાં જવા પણ તૈયાર છે, ખેડૂતો માટે લાઠીઓ ખાવા પણ તૈયાર છે, પણ અમે જતા રહીએ પછી પણ આ ખેડૂતોની જે ક્રાંતિની શરૂઆત થઈ છે એ ક્રાંતિની શરૂઆત તમામ ખેડૂત મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે ચાલુ રાખજો એવી તમામને નમ્ર અપીલ કરું છું.